અરે વહુ બેટા, ઘરમાં આટલું બધું કામ પડ્યું છે ને તો ઊંઘે છે?
આ ઓ માં, અરે સાસુમાં, મારી કમર બહુ દુખે છે, મારથી તો ઊભું નહીં થવાતું. આ આ દુખાવાને લીધે તાવે આવી ગયો છે.
પણ તાવ તો લાગતો નથી.
હાર્ટમાં તાવ છે.
મેં આવા બધા નાટકો બહુ જોયા છે.
એટલે તમને આ બધું નાટક લાગે છે?
ત્યારે હું તારા સસરા જોડે નાટકો બહુ જોવા જતી હતી, તો મેં કોઈક નાટકમાં જોયું હશે આવું કંઈક.
આટલું બધું કોમ બાકી છે તો આવી રીતે બીમાર પડી છું. આ, આ,
વહુ બેટા, બધું કામ પતી ગયું છે. તારી તબિયત કેવી છે હવે?
એવું ને એવું જ છે.
સારું, તું આરામ કર, હું રસોઈ પણ બનાવી દઉં છું.
આ. સાસુમાં, પેલા ભરેલા રીંગણાનું શાક બનાવજો અને થોડો ગરમ મસાલો વધારે નાખજો તો મોઢામાં થોડું લાગે.